નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 જૂન 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઈક.
5, 10, 15, 15, 14, 14, 15. 14, 15. 28, 30, 32, 36, 38, 40, 45, 47, 48, 50, 52, 54, 56, 58, 59, 60, 70, 68, 14, 68. 70, 72, 74, 76, 80, 82, 84, 86, 91, 90, 92, 94, 96, 98, 15, 2, 3, 4, 3, 15, 3. 6, 7, 8, 9, 10, 11, 10, 11, 12, 14, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 36, 36. 9, 40, 42, 44, 45, 48, 50, 51, 52, 53, 54, 51.
ભાઈ, આ મગનો ભાવ 1551 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં માલ સારો ભાઈ, જોઈ લો. 1551 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં સારા ભાઈ, એમ તો કાંઈ ઘટે એમ નથી. દાણા પણ મોટા. 1551 રૂપિયા ભાવ મગનો, જોઈ લો મગની ક્વોલિટી. 1551 ભાવ જુઓ ભાઈ. નિર્મલના મગ 1700 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ મોટા ને એકદમ ચોખ્ખો માલ હે. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1700 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીવાળા મગ હે ભાઈ, એકદમ દાણે મોટા. 1700 રૂપિયા ભાવનો આજ નથી, જોઈ લો ક્વોલિટી. આ વકલ હે ભાઈ મોટો.
88, 90, 92, 94, 96, 1600. 2, 4, 6, 8, 10, 12, 16, 18, 20, 22, 26, 28, 30, 35, 36, 32. હાલો.
ભાઈ, આ મગનો ભાવ 1632 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરું, ક્વોલિટીમાં માલ સારો ભાઈ, એકદમ ચોખ્ખો ને દાણા મોટા હે. 1632 રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારા હે. 1632 રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. 1632 ભાવ.
1,88,000માં.
ભાઈ, આ મગનો ભાવ 1588 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ, જોઈ લો મગ. 1588 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો દાણા મોટા ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1588 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1588 રૂપિયા ભાવ, જો ક્વોલિટી મગની.
64, 65, 60, 70, 72, 74, 180, 78.
દાદા 1478માં લખો.
ભાઈ, આ મગનો ભાવ 1478 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1478 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1478 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી.
8, 10, 12, 16, 18, 20, 18, 15, 18, 22, 24, 26, 28, 30, 28.
ભાઈ, આ મગનો ભાવ 1528 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ મગ સારા હે ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, દાણા પણ મોટા. 1528 રૂપિયા ભાવ આ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1528 રૂપિયા ભાવ આ મગના આજના. જોવો ક્વોલિટી મગની.
5, 6, 9, 2, 25, 35, 35, 13, 35, 56, 55, 60, 62, 70, 80, 85, 90, 90, 13, 90. જાઓ દો.
ભાઈ, આ મગનો ભાવ 1390 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1390 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો. દાણે ઝીણો માલ હે ભાઈ. 1390 રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60, 13, 65માં લોકો હતા તાર.
ભાઈ, આ મગનો ભાવ 1365 રૂપિયા છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1365 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1365 રૂપિયા ભાવ મગનો આજનો. જોવો ક્વોલિટી મગની. ભાઈ, આ મગનો ભાવ 1620 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1620 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા હે ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ. 1620 રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા હે ભાઈ.
22, 24, 26, 28, 30, 32, 31, 38, 40, 43, 44, 50, 48, 50, 52, 53, 56, 58, 9, 8, 12, 61, 70, 72, 74, 180, 82, 84, 85, 90, 92, 93, 94, 1600, 98, 15 98માં.
ભાઈ, આ મગનો ભાવ 1598 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1598 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, જોઈ લો મગની ક્વોલિટી. 1598 રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો.
40, 43, 44, 48, 50, 52, 53, 54, 58, 9, 60, 58, 15 58માં લખો.
ભાઈ, આ મગનો ભાવ 1558 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં મગ સારા ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા. 1558 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ. 1558 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી મગની. 13 કટ્ટાનો વકલ હે ભાઈ. આ મગનો ભાવ 1612 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ, જોઈ લો. 1612 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી મગના, દાણે મોટા હે ભાઈ, જોઈ લો ખરખા. 1612 રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, દાણે મોટા.
40, 52, 54, 50, 52, 54, 55, 60, 51, બોલ 51માં સંત.
ભાઈ, આ મગનો ભાવ 1651 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ છે, જોઈ લો, દાણે મોટા ને ખરખા ભાઈ. 1651 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ પણ સારો છે. 1651 રૂપિયા ભાવ છે આનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ મગનો ભાવ 1410 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો, 1410 રૂપિયા ભાવ મગના ભાઈ. દાણે ઝીણા હે ભાઈ, જોઈ લો, 1410 રૂપિયા ભાવ આ મગના ભાઈ. દાણે ઝીણો માલ હે ભાઈ, જોઈ લો.